પોરબંદરમાં અંગ્રેજી માધ્યમની શાળામાં ગુજરાતી બોલવા પર પ્રતિબંધ ફરમાવવા અંગેની રજૂઆત બાબતે જિલ્લા પ્રમુખ પોરબંદર શિવસેના દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરાઈ હતી. પોરબંદરની કેટલીક અંગ્રેજી માધ્યમની શાળાઓમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકને ગુજરાતી ભાષા બોલવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આવી શાળાઓમાં ગુજરાતી ભાષાનો પ્રયોગ કરે તો તેને દંડ ફટકારવામાં આવે છે અને તે ગેરકાયદેસર છે. જો કોઈ શાળા દ્વારા જે તે વિષયના શિક્ષણ કાર્ય બાદ, એટલે કે રિસેસ, રમતગમત કે કોઈ ઇતર પ્રવૃત્તિઓ દરમિયાન શાળામાં ગુજરાતી ભાષા બોલવા પર પ્રતિબંધ મૂકવામાં આવશે તો આવી કોઈ ફરિયાદ આ કચેરીને મળશે અને તપાસ દરમિયાન જો હકીકત માલુમ પડશે તો સંબંધિત શાળા વિરુદ્ધ નિયમ અનુસાર કાર્યવાહી કરવાની માંગ પણ કરાઈ છે.
અહીંયા જીટીપીએલમાં ચેનલ હેડ તરીકે હું છું, સાથે શિવસેના જિલ્લા પ્રમુખ તરીકેની મારી જવાબદારી. હવે કે કેટલીક શાળાઓમાં છે ને સાહેબ, ગુજરાતી બોલવા પર બેન કરી દે છે. બેન કરી, હા,
ગુજરાતી બોલવા ઉપર બેન કરી દે છે. મને યાદી આપો છો સ્કૂલમાં
એક તો આપણે ગઈકાલે ગુરુકુળ હતું, ગુરુકુળનું જ અમે રજૂઆત પણ કરી છે સાહેબ.
ગુજરાતી બોલવા પર બેન ના હોય. ગુજરાતી તો આપણે વિદેશ વિધેયક પસાર કર્યું છે અને ગુજરાતી વિષય ભલે ઇંગ્લિશ મીડિયમ તમે ભણાવવાનો એનો વિરોધ નથી, પણ તમે ગુજરાતીના ભોગેની ગુજરાતી વિષય તો આપણે એક થી આઠ તો ફરજિયાત આપણે કરી દીધું, ફરજિયાત વિધેયક પસાર કર્યું અને વિષયનું સિલેબસ કરીને આપણે આપી દીધો એક થી આઠ ધોરણમાં.
પચાસ રૂપિયા ફાઇન છે. હા, પણ એટલે જ સાહેબ
ઇંગ્લિશ મીડિયમ સ્કૂલોમાં પણ આપ્યું છે આખા ગુજરાતમાં.
એમાં એકચ્યુઅલી પ્રોબ્લેમ શું થાય છે કે મેક્સિમમ સીબીએસઈ ના જે પ્રિન્સિપલો છે ને એ આઉટ ઓફ સ્ટેટના છે, એ પોતે સમજતા નથી.
જો સીબીએસ સીબીએસ સીબીએસઈ નથી, આપણે સીબીએસઈ ની આપણે શું છે કે સીબીએસઈ થોડું જોવું પડશે. આપણે ગુજરાત ગવર્મેન્ટની આપણી જે સ્કૂલો છે એમાં આપણે, હા તો એ કરીએ કરીએ એમાં ના ના.
હા, પણ આ મેક્સિમમ સીબીએસઈ નો પ્રોબ્લેમ છે, પણ તોય આપણા રાજ્યમાં છે ને આપણા રાજ્ય ભાષા ઉપર પ્રતિબંધ કરે તો વ્યાજબી નથી છે.